નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તૈયારી કરવાની શરૂઆત કરીએ છીએ. આપણે વાત કરવા જઈએ છીએ બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનોમાં પારજનિક પ્રાણીઓના નૈતિક પ્રશ્નોને રિલેટેડ ક્વેશ્ચન્સ. ઓકે, તો આ રહ્યો તમારી સામે ફોર્ટી થ્રી નંબરનો ક્વેશ્ચન્સ કે વૈજ્ઞાનિકો દ્વારા સૌથી વધુ કયા પારજનિક પ્રાણીઓ બનાવવામાં આવે છે? આ તમને કેવું પડે મારે, હે આવડતું જ હોય. કોને? તો કે મોટા ભાગે આપણે પારજનનિક ઉંદરનો ઉપયોગ કરીએ છીએ. શું કરવા માટે? જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ અને ઘણી બધી પ્રોડક્ટ જે આરડીએનએ ટેકનોલોજી દ્વારા બની છે એનો ઉપયોગ, એનું ટેસ્ટિંગ કરવા માટે. ઓકે, તો પારજનનિક ઉંદર વધારે પ્રમાણમાં. પારજનનિક પ્રાણીઓ કયા પ્રકારની સામાન્ય દેહધર્મ વિદ્યા અને વિકાસ માટે જરૂરી છે? તો પહેલી વસ્તુ, ઇન્સ્યુલિન જેવા વૃદ્ધિકારકનો અભ્યાસ કરવા માટે. યસ, ઓફકોર્સ, પારજનિક પ્રાણી ઉપર આપણે જેવું ઇન્સ્યુલિન બનાવીએ તો એનો ઉપયોગ પહેલાં પહેલો કોના ઉપર કરીએ? પારજનનિક પ્રાણીઓ, ઉદાહરણ તરીકે આ ઉંદર છે, એના ઉપર કરીએ અને એની દેહધર્મ વિદ્યાની સ્ટડી કરીએ, એનો અભ્યાસ કરીએ અને પછી નક્કી કરીએ ઓકે કેટલો ડોઝ, કેટલું પ્રમાણમાં આપણે મનુષ્યને આપવો. તો આને આખી આખી જે આખી લાંબી લોંગ પ્રોસેસ છે, વર્ષથી બે વર્ષ માટેની, એને ક્લિનિકલ ટ્રાયલ્સ કહેવાય. ઓકે, તો ક્લિનિકલ ટ્રાયલ્સ આપણે સૌપ્રથમ પારજનિક પ્રાણીઓ પર કરતા હોય છે. આફ્ટર ડેવલપિંગ the product, કારકોના નિર્માણમાં થતા પરિવર્તનો દ્વારા પ્રેરાતી જૈવિક અસરોના અભ્યાસ માટે. ઓકે, એટલે કારકોના નિર્માણથી જે પરિવર્તનો થયા એની અસરોનો અભ્યાસ માટે અને કારકોની શરીરમાં જૈવિક ભૂમિકાને સમજવા માટે, આ બધા માટે. એટલે આપણો આન્સર બની ગયો આન્સર ડી. ચાલો ક્લિયર. પિસ્તાળીસમો, નીચેનામાંથી કેટલા રોગોના અભ્યાસ માટે પારજનનિક પ્રાણીઓનો મોડેલ ઉપલબ્ધ છે? ઓકે, કેન્સર માટે હું બે લાઈન કરતો જાઉં, યસ. સિસ્ટિક ફાઇબ્રોસિસ માટે તો કે યસ. ન્યુમોનિયા માટે તો કે નો. સંધિવા માટે તો કે યસ. ટાઇફોઇડ માટે નો. અલ્ઝાઇમર માટે તો કે યસ. મેલેરિયા માટે તો કે નો. તો એક, બે, ત્રણ અને ચાર, એટલે આપણો આન્સર બની ગયો બી. આ ચાર માટે આપણે કામ કરીએ છીએ. ચોપડીની અંદર પણ વાત લખેલી છે, જોજો તમે ધ્યાનથી. ફોર્ટી સિક્સ નંબર, એમ્ફિસેમા એ શ્વસન તંત્રને લગતો રોગ છે. યાદ રાખજો, શ્વસન તંત્રને લગતો રોગ છે, રાઈટ? ક્યાં લખેલું છે? સોળમાં કે સત્તરમા ચેપ્ટરમાં, અગિયારમા ધોરણના સત્તરમા ચેપ્ટરમાં છેલ્લે રોગોની અંદર એમ્ફિસેમા વિશે આપેલું છે. તો એની સારવાર માટે ઉપયોગી પ્રોટીન બાયોટેકનોલોજી દ્વારા બનાવવામાં આવ્યું છે. એડીએ નહીં આવે, ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સિલેઝ નહીં આવે, આલ્ફા લેક્ટાબ્યુમિન્સ નહીં આવે. કોણ આવશે? આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન. યાદ રાખજો, કોણ છે? આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો આપણે ઉપયોગ કરીએ છીએ. પ્રથમ પારજનનિક ગાય કોણ હતી? રોઝી. ક્યારે ડેવલપ કરવામાં આવી? ઓગણીસો ને સત્યોતેરની સાલમાં બનાવવામાં આવી. રોઝી ગાયના એક લીટર દૂધમાંથી મનુષ્યને લગતું પ્રોટીન જે મેળવાય છે કેટલું હોય છે? બે પોઈન્ટ ચાર ગ્રામ માનવ પ્રોટીન આપણે મેળવી લઈએ છીએ. કયું માનવ પ્રોટીન રોઝી ગાયમાંથી ઉત્પન્ન થાય છે? તો કે આલ્ફા લેક્ટાબ્યુમિન્સ. સીધા અને ડાયરેક્ટ ક્વેશ્ચન્સના આન્સર છે, યાદ રાખજો. તો શું કહીએ છીએ? આલ્ફા લેક્ટાબ્યુમિન્સ. ઓકે, પોલિયો રસીની સુરક્ષા માટે કોનો ઉપયોગ કરેલો? ગાયનો. મેં તમને હમણાં જ કીધું સૌથી વધારે ભૂંડનો, વાનરનો નહીં, કોનો? તો કે પારજનનિક ઉંદરનો સૌપ્રથમ વધારે પ્રમાણમાં ઉપયોગ થાય. ખાલી જગ્યામાં રસી સુરક્ષા સફળ થયા પછી ખાલી જગ્યાનો ઉપયોગ થાય. પહેલા પારજનનિક ઉંદર અને પછી પારજનનિક વાનર, રાઈટ? એટલે આન્સર આવશે એ, પારજનનિક વાનર અને પારજનનિક ઉંદર નહીં, પારજનનિક ઉંદર અને પારજનનિક માનવ ના બાપાના, પારજનનિક સસલા અને પારજનનિક ઉંદર ના બાપાના. તો જવાબ કોણ આવ્યું આપણા માટે? આન્સર બન્યો એ. ઓકે મિત્રો, યાદ રાખજો. બાવન, પારજનનિક પ્રાણીઓનો ઉપયોગ રાસાયણિક સુરક્ષા પરીક્ષણ માટે થાય છે. નીચેનામાંથી શું ગોતવાનું કીધું છે મિત્રો? અસંગત ગોતો. તો કે દવાની વિષારિતતાનું પરીક્ષણ કરવા માટે, હા આ કરી શકાય, એટલે આ સત્ય છે, અસંગત નથી. પારજનનિક પ્રાણીઓમાં જોવા મળતા કેટલાક જનીનો વિષારી પ્રત્યો વિષારી પદાર્થો પ્રત્યે અસંવેદનશીલ બનાવાય છે. અસંવેદનશીલ નહીં, કેવા બનાવાય? સંવેદનશીલ બનાવાય. જો સંવેદનશીલ હોય તો સત્ય થઈ જાય. આ કેવું થઈ ગયું? અસંગત, કેમ કે અહીંયા કોણ છે? અસંવેદનશીલ, એટલે બી. હજી સી અને ડી જોઈએ. પારજનનિક પ્રાણીઓને વિષારી પદાર્થોના સંપર્કમાં લાવ્યા બાદ ઉત્પન્ન થતી અસરોનો અભ્યાસ કરવા માટે, ઓકે. અને પારજનનિક પ્રાણીઓમાં વિષારિતતાના પરીક્ષણ દ્વારા આપણને ટૂંક સમયમાં જ પરિણામ પ્રાપ્ત થાય છે. યસ, કેમ કે એની અસર જેવી થશે, એ સિમ્ટમ્સ ડેવલપ કરશે, લક્ષણોમાં બદલાવ આવશે, આપણે સ્ટડી કરીને એને નોટ ડાઉન કરી શકીએ. એટલે આપણા માટે આન્સર કયો થઈ ગયો? બી is the answer. શું કહે છે? પારજનનિક પ્રાણીઓમાં જોવા મળતા કેટલાક જનીનોને વિષારી પદાર્થો પ્રત્યે કેવા બનાવાય છે? અસંવેદનશીલ. સંગત વિધાન શું બને? સંવેદનશીલ બનાવાય. અસંગત કયું બન્યું? અહીંયા લખ્યું છે અસંવેદનશીલ, એટલે આન્સર કયો થયો? બી. જીએસસી નું પૂર્ણ નામ તમારે કહેવાનું છે. So answer is given by you, by you and only and only by you. તમારે આનો જવાબ દેવાનો છે કે હું કહી દઉં? કહેશો ને એટલું કરી નાખજો. ભારતને કયા સંગઠનની સ્થાપના કરી કે જે પારજનનિક સંશોધન સંબંધિત કાર્યોની માન્યતા આપે, એટલે કે કોઈ પણ નવું પ્રાણી, વનસ્પતિ પારજનનિક ગોત્યું હોય, બનાવ્યું હોય, જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ, તો એની માન્યતા આપવી તથા જનસેવાઓ માટે પારજનનિક સજીવોનું અમલીકરણ, સુરક્ષા વગેરેનો નિર્ણય લે, તો એનું નામ છે જીઈએસી. શું નામ છે? જીઈએસી. ઓકે, યાદ રાખજો. હમણાં જ તમને આગળના ક્વેશ્ચનમાં એનું પૂર્ણ નામ પૂછ્યું ને તો તમને આવડતું જ હશે. ઓકે, પંચાવનમો સવાલ, ભારતના ચોખા માટે અહીંયા અસંગત વિધાન પસંદ કરવાનું છે. શું કીધું છે? અસંગત વિધાન પસંદ કરો, રાઈટ? તો ભારતમાં ચોખાની લગભગ દસ લાખ જેટલી વેરાયટીઝ જોવા મળે છે. મિત્રો, દસ લાખ ના આવે, રાઈટ? એટલે પહેલું જ વિધાન આપણા માટે કેવું છે?
અસંગત, યાદ રાખજો. બાસમતી ચોખાની સાડત્રીસ ઓળખાયેલી વેરાયટીઝ ભારતમાં ઉગાડવામાં આવે, આ સેન્ટેન્સ સંગત છે, સાચું છે. ભારતમાં ચોખાની જે વિવિધતા છે જે વિશ્વની સૌથી વિવિધતાઓમાંની એક છે, આ પણ સાચું છે. આપણા પ્રાચીન પુસ્તકો, લોક સાહિત્ય અને કવિતાઓમાં બાસમતીનું વર્ણન જોવા મળે છે, જેનાથી ખ્યાલ આવે કે તેનું સૈકા પહેલાથી ભારતમાં વાવેતર થાય છે. એટલે બી, સી અને ડી ત્રણેય સેન્ટેન્સ આપણા માટે કેવા છે? સંગત છે. ઓકે, અને એ ભારતમાં ચોખાની જે લગભગ દસ લાખ વેરાયટી એ આપણા માટે કેવું થઈ જાય? આન્સર. કેમ કે એ કેવું છે બાળકો? અસંગત. ઠીક છે બાળકો? ઓકે, છપ્પન નંબરનો સવાલ. વર્ષ ખાલી જગ્યામાં અમેરિકાની એક કંપની પર ખાલી જગ્યા પર યુએસ પેટન્ટ અને ટ્રેડમાર્ક કાર્યાલય દ્વારા પેટન્ટ પ્રાપ્ત કરી લીધો હતો. તો યાદ રાખજો ઓગણીસો ને સત્યોતેરમાં. ક્યારે? ઓગણીસો ને સત્યોતેરમાં. અને કોના પર? બાસમતી ચોખા ઉપર એમણે આપણા તરફથી પેટન્ટ લીધેલો. રાઈસટેક નામની કંપની હતી. કઈ કંપની હતી? રાઈસટેક નામની કંપનીએ આ કામ કરેલું. સત્તાવનમો સવાલ કે આવી ઘણી બધી, જેમ કે આ અમેરિકન કંપનીએ આપણા બાસમતી ચોખા પર શું કરી લીધું? પેટન્ટ લઈ લીધું, આધિપત્ય જમાવી દીધું. એવી જ રીતે બહુરાષ્ટ્ર કંપની અન્ય સંગઠનો દ્વારા જૈવ સંપત્તિઓની પેટન્ટનું જે તે દેશ તથા તેને સંબંધિત લોકોની સત્તાવાર મંજૂરી કે આર્થિક લાભ આપ્યા વગર જ એનું શોષણ કરે તેને શું કહે? સીધું લૂંટી જ લીધું. લૂંટે તો તસ્કરી, એટલે એને જૈવ તસ્કરી કહેવાય છે બાળકો. શું કહેવાય છે? જૈવ તસ્કરી. ઓકે બાળકો, તો આ સાથે તમને અહીંયા બુક એનસીઈઆરટી બેઝ એમસીક્યુનો એક નાનકડો અમથો સંપુટ પૂરો કર્યો. હવે આપણે NEET સ્પેશિયલ પર જઈએ છીએ. ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ.